નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની અંદર વર્ગ અને વર્ગમૂળની અંદર એકમનો અંક 5 હોય તેનો વર્ગ શોધવાની ટૂંકી રીતનો અભ્યાસ કરીશું. મારી ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરો જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
હાય બાળકો, નમસ્કાર. Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો બાળકો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને દરરોજ તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બાળકો, આજે આપણે વર્ગ અને વર્ગમૂળની અંદર અંક 5 હોય તેવા વર્ગ અને વર્ગમૂળને આપણે કેવી રીતે સરળતાથી અને ઝડપથી ગણી શકીએ તેની શોર્ટકટ રીત આજે આપણે અભ્યાસ કરીશું. નમસ્કાર બાળકો, આપણે વર્ગ અને વર્ગમૂળની અંદર શોર્ટકટ રીત આપણે જોઈએ કે જે જવાહર નવોદયની અંદર ખૂબ જ ઉપયોગમાં આવશે. હવે આની અંદર જે એકમની સ્થાને 5 હોય તેનો વર્ગ આપણે કેવી રીતના શોધવો તેની આપણે શોર્ટકટ રીત જોઈએ. તો બાળકો, અહીંયા સૌપ્રથમ 15નો વર્ગ આપ્યો છે. તો 15ની અંદર એકમની સંખ્યા 5 છે, તો 5નો વર્ગ લખી દેવાનો. કેટલો થાય બાળકો? 25. એ રીતે દશકની જે સંખ્યા 1 આપી છે તો એનો ક્રમિક એની સાથે ગુણાકાર, તો ક્રમિક ગુણાકાર એટલે બે, એકની ક્રમિક સંખ્યા 2, તો 2 એકા 2, તો 15નો વર્ગ થશે 25 બાળકો. એ જ રીતે 25નો વર્ગ આપ્યો છે, એની અંદર એકમનો વર્ગ 5, તો 5નો વર્ગ થશે 25. અને અહીંયા દશકની અંદર દશકના સ્થાનમાં 2 અંક આપ્યા છે, તો એનો ક્રમિક સંખ્યાનો ગુણાકાર કરવાનો, તો 2નો 3 સાથે ગુણાકાર કરીએ તો 2 તરી 6. એ જ રીતે બાળકો, 35નો વર્ગ શોધવાનો હોય તો 5નો વર્ગ થશે 25. એ રીતે 3નો વર્ગ શોધવાનો હોય તો 3ની ક્રમિક સંખ્યા સાથે ગુણાકાર, તો 3 દુ 3 ચોક 12, તો 3નો 4 સાથે ગુણાકાર કરીએ એટલે 12 આવશે, એટલે કે 1225. એ જ રીતે 45નો વર્ગ શોધવાનો હોય બાળકો, તો 5નો વર્ગ થશે 25 અને 4ની ક્રમિક સંખ્યા સાથે ગુણાકાર, તો 4 પછી સંખ્યા આવશે 5, એ બેનો ગુણાકાર કરીએ તો 5 ચોક 20, તો 45નો વર્ગ થશે 2025. એ રીતે 5નો વર્ગ શોધવાનો હોય, આ 55નો વર્ગ શોધવાનો હોય બાળકો, તો 55માં 5નો વર્ગ થશે 25 અને 5ની ક્રમિક સંખ્યા, તો 5 પછીની ક્રમિક સંખ્યા આવશે 6, તો 6 પંચા 30, તો આ બેનો ગુણાકાર કરીએ એટલે 55નો વર્ગ થશે 3025. એ રીતે 65નો વર્ગ શોધવાનો હોય બાળકો, તો 5નો વર્ગ આવશે 25 અને 6ના ક્રમિક સંખ્યા 7, એટલે 6 સિત્તા 42, એટલે 65નો વર્ગ થશે 4225. એટલે 75નો વર્ગ શોધવાનો તો 5નો વર્ગ થશે 25 અને 7ની ક્રમિક સંખ્યા આવશે બાળકો 8, તો 8 સિત્તા 56. તો બાળકો 75નો વર્ગ થશે 5625. બાળકો 5નો વર્ગ થશે 25 અને 8 પછીની ક્રમિક સંખ્યા 8 નવા 72, એટલે કે 85નો વર્ગ થશે 7225. એ રીતે બાળકો 95માં 5નો વર્ગ 25 અને 9 પછીની ક્રમિક સંખ્યા એટલે કે 9 પછી ક્રમિક સંખ્યા હશે બાળકો 10, તો 9 અને 10નો ગુણાકાર કરીએ તો 9 દાન 90, એટલે કે 95નો વર્ગ થશે 9025. તો બાળકો આ રીતે આપણે જવાહર નવોદયની અંદર શોર્ટકટ રીત દ્વારા આપણે સરળતાથી અને ઝડપથી દાખલા ગણી શકીએ.